Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગી ગયા છે સાંજના છ અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું, કારણ કે આજે સવારથી હું આરામ પર જ હતી, મસ્ત આરામ જ કરતી હતી અને કાલે જવાનું છે બેક ટુ સસુરાલ. તો અત્યારે આજના દિવસનો એકદમ ફાયદો ઉઠાયો. પ્લસ હું વાત કરું મારા હેરની તો ખબર નહીં યાર, બે દિવસ જ થયા છે હેર વોશ કરે અને એટલા ઓઇલી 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 થઈ જાય છે ને હેર. શું કરું? ડેન્ડ્રફ પ્લસ ઓઇલીનેસ. કોઈને એવું જ લાગે કે મેં હેર ઓઇલ નાખ્યું હશે, પણ મારા હેર જ આવા થઈ ગયા છે યાર, શું કરું કંઈ ખબર નથી પડતી.
જતું રહ્યું. વલદને
મને વિન્ટર આમ ગમે, પણ મારા હેરના સ્કિનના લીધે થઈને વિન્ટર મને બિલકુલ ના ગમે. માસી આવી ગયા છે પાછળ. હેલો માસી, કેમ છો?
હાય, મજામાં.
<laughs> માસી અત્યારે સાંજે મારે મમ્મી જોડે બેસવા આવે છે, એટલે એમનો ટાઈમ થઈ ગયો ગોસિપિંગનો, એટલે આવી ગયા છે. <laughs> તો બસ હવે આવું બધું ચાલી રહ્યું છે જીવનમાં. અને વર્ધન બતાવું જો તમને, એ મારા મમ્મી કલાકના મસ્તી કરે. હું શાંતિથી બેઠી બેઠી રીલ સ્ક્રોલ કરતી હતી, મેં કીધું વર્ધનનો અવાજ કેમ નથી આવતો? પછી ખબર પડી કે એ મમ્મી બે બેઠા બેઠા કેના રમે છે. જો હું તમને બતાવું.
ટુ
અરે વાહ,
હવે બાનો વાળો.
યે વર્ધન
ના, વલદન વાળો. બાવા.
બાબા, અરે વાહ,
પછી આ બી કલાની. હા,
વર્ધનને મજા આવી ગઈ ને મમ્મી રમવાની. ક્યારનો એટલું તોફાન કરતો હતો ને શાંતિથી બેસવાની ટ્રીક મને મળી ગઈ છે.
બસ બસ, હવે બેસવાનું છે. બસ બસ, અમારે બેસવાનું છે થોડી વાર.
ઓ
બેસો બેસો. ના બેસો.
ના બસ. વર્ધન હેર ઓઇલની મસાજ કરાવે છે મમ્મી જોડે.
એ તો શીશ સાફ કરવાનું છે. હા, સીધાનું.
એને કર દે, હેર ઓઇલ કર દો.
આમ જુઓ.
વર્ધન, મજા આવે છે? કેટલી મજા આવે છે? અરે વાહ, એટલી બધી મજા આવી. એ જાઓ. અહીંયા રિદ્ધિ આવી ગઈ છે અને હું ને રિદ્ધિ ક્વિક, હા મા દીકો, હું ને રિદ્ધિ ક્વિક શોપિંગ કરે.
શોપિંગ કરીને આયા.
રિદ્ધિ આ મસ્ત બ્યુટીફુલ રિંગ લીધી, મને બતાવી. અરે મારી ચોઈસ છે આ રિંગની, મસ્ત છે ને? કેવી લાગે છે?
હમ, બહુ જ મસ્ત છે.
હે ને?
હા.
અને અહીંયા છે ને વર્ધનને અમે શું લઈ આપ્યું છે, વર્ધનનું છે ને બ્રશ છે ને બગડી ગયું હતું. આમ જો તો બેટા, આમ જો.
તો વર્ધન માટે મમ્મા શું લાવી છે? કોલગેટ લાવી છે. વર્ધન, બતાય તો બધા એને શું લાવી મમ્મા? વર્ધન, બતાવો ચલો. એનાથી શું કરવાનું? ટંગ ક્લીન કરવાની. ટંગ ક્લીનર બતાવો. વર્ધનનું ટંગ ક્લીનર ક્યાં છે? યસ. પછી વર્ધનનું બ્રશ ક્યાં છે? બતાવો બતાવો બતાવો, બ્રશ બતાવો, કોલગેટ બતાવો, જલ્દી જલ્દી. Yes, very good. અને કોલગેટ? યસ, વાવ. વર્ધનને ગમ્યું બેટા? ના ગમ્યું? ગમ્યું ને? તો મમ્માને કીચી તો કરે.
બંધ કરી દે ફોટા કઈ.
પપ્પા, આને બધું સોફા પાછળ નાખી દીધું.
કઈ વાંધો નહીં, નાખે કાઢી નાખ્યું બાબુ.
અરે યાર, ટંગ ક્લીનર જતું રહ્યું ને સોફા પાછળ. અરે યાર વર્ધન, ના કર ને પ્લીઝ બેટા.
આજે બધું જોઈ કાઢ્યું.
લાવ ચલો મૂકી દઉં, લાવ લાવ મૂકી દઉં. લાય. તો કેમ નાખી દીધું તારું ટંગ ક્લીનર? તો પાછળ જતું રહ્યું. હવે કોણ નીકાળશે? તું નીકાળીશ? કેવી રીતે? સોફા ખસેડીને અને આવી રીતે અંદર જઈને? ઈ વાવ, યસ. અંદર કોલગેટ છે ને? ચેક કરતો, કોલગેટ છે અંદર?
છે છે.
છે? કેવી રીતે ચેક કરવાનું? Very good. કોણ આવ્યું? સીધા આવ્યો. ચલો ચલો, ઓપન કરો ડોર. જલ્દી જલ્દી જાઓ, જલ્દી જલ્દી. કોણ આવ્યું છે? યે, આ તો સીધા આવ્યો છે. Yes, the best therapy in the world. મમ્મીના હાથે તેલ નખાવું નહીં મમ્મી? અને મમ્મી, હું કેટલા ટાઈમે તેલ નખાવું છું?
બહુ જ ટાઈમે. મને લાગે છે વર્ધન આયા પછી તો ફર્સ્ટ ટાઈમ.
હા, બે વર્ષે આજે હું તેલ નખાવું છું. હું માથામાં યુઝ્યુઅલી તેલ જ નથી નાખતી અને આ બહુ જ ઓઇલી થઈ ગયું, પ્લસ ડેન્ડ્રફ થયો ને, એટલે મમ્મી શું કે ના, આજે તો હું તને તેલ નાખી જ દઉં, તું પછી કાલ સવારે મને કહેજે કે તારા હેર કેવા થાય. પણ મને એવી બીક લાગે છે કાલ હેર વોશ કરીશ ને તો એ મમ્મી એવા ને એવા થશે.
ના થાય એવા ને એવા. તમે જયારે નાના હતા તો કેવું સરસ હું ઘસીને એવું તેલ નાખીને બે ચોટલા
હમ, ત્યાં તો
પીઠ બાંધી.
<laughs> મમ્મી એટલા ફીટ ચોટલા વાળે, બે ચોટલા વાળે.
લફી.
અત્યારે મારા તમે
એ સાંજે સ્કૂલ થી ઘરે આવે ને તો ત્યાં સુધી છૂટે નહીં.
ત્યાં સુધી તમને એવું જ લાગે કે જાણે હાલ માથું ઓળાવ્યું હશે. પ્લસ અત્યારે જે મારા વાળ છે ને એમાં એક પોની આવે છે ને એના અડધા ભાગના વાળ બી નહીં હોય.
હા, અને તેલ બી હું જાતે ઘરે જ બનાવું.
આટલો જડ્ડો ચોટલો મારો આવતો હતો. હા, મમ્મી તેલ બી ઘરે બનાવે, પ્લસ ચોટલો બી એટલો જાડો આવે. અને અત્યારે તો મારા વાળની હાલત જો, બોટોક્સ ને કેરાટીન કરાઈ કરાઈ નહીં મમ્મી?
હમ.
નાની હતી, સ્કૂલે જવાનું હોય ત્યારે બાપા આનું માથું ઓળાવવું એટલે તો સૌથી લાસ્ટમાં રાખવું પડે.
મમ્મી હમણાં જ કહેતી હતી.
રિદ્ધિને મનને બધાને રેડી કરી અને પછી આનું માથું મારે જ્યાં સુધી ત્રણથી ચાર વખત માથું એનું ખોલીને બાંધું, ખોલીને બાંધું, આવું નહીં, આવું નહીં, આ પાથી આમ પાડી, થોડી દોઢી છે, થોડી આમ છે, આ બાજુ જો પાછળની, હવે પાછળ એને ક્યાં દેખાય તોય કે ના પાછળ જો બરાબર નહીં આવી, આ ખાડામાં નહીં આવી, આમ નહીં આવી, એનું માથું ઓળાવું ને એટલે બાપરે મને ટેન્શન થાય.
હું કેવું ને એમાં મમ્મીને બહુ મોટું ટેન્શન થઈ જાય. મને કેવું ખબર છે, પાથી વચ્ચે એટલે પછી હું છે ને કાંસકો લઈને બેસું, પછી આમ કરીને આમ કરું અને છેક સુધી સીધો જ કાંસકો જવો જોઈએ. જો વચ્ચે અટક્યો તો પછી પત્યું. પ્લસ બીજી કોઈ બી હેરસ્ટાઈલ કરે ને મમ્મી, ખજૂરી ચોટલો વાળે કે સાગર ચોટલો વાળે કે અડધી પોની બી વાળે ને, તોય મારા મમ્મીને મારું માથું તો ચાર.
એક બે વખત તો છોડવાનું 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 જ.
અને મમ્મી માથું ઓળાવે ને હું ના રડું એવું તો બને જ નહીં.
બને જ નહીં. પહેલી સીધું ઓળવાનું ફિનિશ થયું નહીં અને દર્પણ સામે ના, સીધી દર્પણ સામે આમ પેલા જોઈ રહેશે, જો આ જો જો આ કેવું કર્યું, જો આવું નતું ઓળાનું જો.
અને રોવાનું ચાલુ.
એટલે મારે કાંસકો મૂકવાનો જ નહીં, આમ લઈને જ બેસવાનું હોય.
એટલે મમ્મી
મને ખબર જ હોય કે હમણાં આ રહી પાછી જ આવવાની.
અને અત્યારે છે ને હું એમને આમ ઊંચો અંબોડો ને એવું વાળ દઉં ને એટલે મમ્મીને કઈ કંઈક થાય, એટલે મને ઓલવેઝ એ બોલે, તું માથું તો સરખું ઓળાય. પહેલા તો મને કેટલી હેરાન કરતી હતી, આમ નથી બરાબર, અત્યારે જેવું હોય એવું. એટલે હું એમ કહું ને કે મમ્મી ચાલે માથું તો હવે, એટલે કે હવે બધું ચાલે, જયારે હું ઓળાવતી હતી ત્યારે તું કેવું કર કે.
હમ. ના ચાલે કે. અને મારી રિદ્ધિને તો બિચારીનું કોઈ દિવસ વાળ વધવા જ ના દઉં.
અને ના પણ મારી મમ્મીએ શું કર્યું તો ખબર છે? મારા આટલા નાટકો જોઈને રિદ્ધિના હેરકટ આટલા જ રાખ્યા હતા,
એને બેબી કટ જ રાખવાના ને.
આટલા બેબી કટ જ રાખ્યા હતા. મમ્મી કે જો એક આટલું લોહી પીવે છે તો બીજું તો મને ગાણી જ કરી નાખશે.
હમ. અને એને તો બિચારીને આમ મસ્ત ઓળાઈને તેલ સરસ નાખીને ઓળાઈને અહીંયા પિનઅપ કરી દઉં એટલે કશું જ બોલવાનું નહીં, સીધી છે ને બેગ ભરાઈ સ્કૂલે, જોવાય ના જાય.
એ તો દર્પણમાં જોવાય ના જાય. અને મારે તો બાપ રે, મારા તો બહુ જ નાટકો હોય. અને
હમ હજી એ છે જ, હોય નહીં, છે જ.
એટલે બાપડી રિદ્ધિને રિદ્ધિના એની મમ્મી પર ફૂલ વિશ્વાસ તો બધા બોલે ને.
હા, મારી મમ્મીએ કર્યું પરફેક્ટ.
હા,
હા.
અને આને તો
એટલે મને પણ ના, મને વિશ્વાસ ખરો, પણ મને એમ કે આમ પરફેક્ટ એમ
જેને એને આમ હાસ હવે એને મને સારું લાગ્યું ત્યાં સુધી, હ ત્યાં સુધી મારે રડવાનું નહીં.
ત્યારે મમ્મી કાંસકો મૂકે. પણ આમાં કેવું કે મને છે ને પહેલેથી નાની હતી ને ત્યારથી જ પરફેક્શન જોઈએ.
ઘડિયાળ થોડી
અ, એ પછી મારા સ્કૂલ ડ્રેસમાં ઈનમાં પણ હો નહીં મમ્મી, ઈન સરખું ના હોય તો પણ પછી અ, શું કહેવાય, મારા બૂટ મોજા સહેજ મેલા હોય, મને એ બધું એટલું પરફેક્ટ જોઈએ ને બાપરે.
શૂઝ હા,
અને અત્યારે હું એવી આખી ઓપોઝિટ થઈ ગઈ ને મમ્મી અત્યારે.
એને આ મનનું અને એ બધાનું તો સમજે, પણ એનું એ ટાઈમ ટેબલ બે બધું કમ્પ્લીટ, રાતે એના કપડા ટાઈમ ટેબલ ભરી દે બધું એ કર.
બધી વાતે આમ પરફેક્ટ એમ, મને બધું પરફેક્ટ જોઈએ. અત્યારે હું ઓપોઝિટ થઈ ગઈ અત્યારે, નહીં રિદ્ધિ? હું રિદ્ધિ અમારી પરફેક્ટ થઈ ગઈ છે અને હું લાહરિયું ખાતું થઈ ગયું કહીએ ને તોય ચાલે. પણ કંઈ નહીં, એ તો અત્યારે વર્ધનમાં પડી છું ને એટલે, બાકી તો હું બી પરફેક્ટ જ છું.
હમ.
મમ્મી ત્યાં આવે ને એટલે મમ્મી મને એવું જ કે, ઓહો, સારું કહેવાય, એવું બધું આવડે છે તને, એવું કે નહીં,
એ તો મમ્મીને ઘેર તો થોડું પેલું જ રહેવાનું સાસરે.
એવું રે. બાકી ત્યાં તો હું પરફેક્ટ જ હોય. અને ત્યાં હવે જોજો, હું જઈશ ને એટલે ટાઈમ ટેબલ આખું બદલાઈ હશે અને એનર્જી
હા, એટલે હા, એની એનર્જી એનર્જી જોજો. અને અહીંયા આગળ દસ વખત કઈ કિનલ હવે ખાવાનું થઈ ગયું, ખાવા ઉઠો, તો એ કંટાળો આવે એમને.
ત્યાં ના ઊભું થવું
અને ત્યાં તો બનાવીને
પણ
એ તારું કેલ્ક્યુલેટર ને જો તું પછાડી
બધાને ક્યારે ફટાફટ આપી દે આપી દે,
તો એ
ગયો
ખબર ના પડે.
ના પડે, એજ એ તો ફરક કહેવાય ને, નહીં?
આ તો કેલ્ક્યુલેટર બતાવો.
હા,
કઈ નહીં, મજા આવી નહીં આટલી બધી નાનપણની.
એવી રીતે જ રહેવાનું હોય ને, સાસરામાં સાસરાની રીતે રહેવાય, પિયરમાં પિયરની રીતે રહેવાય.
સહી બાત હે. હવે જોઈએ, મમ્મી કાલ સવારે બહુ ઓઇલી હેર ના રહે તો સારું છે.
ના તો જતા રહેશે.
ઓકે, let see. પણ બહુ ભરી ભરીને તેલ ના નાખતી, કેમ કે ઓલરેડી મારી સ્કેલ્પ બહુ ઓઇલી થઈ ગઈ છે.
કઈ વાંધો, એ તો એ જ પી જશે બધું તે.
ઓકે, તો અત્યારે ભગુ અને હની મારા કઝિન છે, એ લોકો આવ્યા છે નીચે. અને કાલે અમે લોકો શાંતિથી બેસવાના હતા નીચે, પણ હું વર્ધનને લઈને નીચે ગઈ ને તો એને પાંચ મિનિટ પણ અમને શાંતિથી બેસવા ના દીધા. એટલે અમે લોકો અત્યારે જઈ રહ્યા છે નીચે, એ લોકો આવીને રાહ જોઈ રહ્યા છે. તો હવે ફટાફટ અમે, હું ને રિદ્ધિ નીચે જઈએ અને બેસીએ, થોડી વાર વાતોચીતો કરીએ. એ વર્ધન જો, મમ્માએ કેવું કર્યું?
હવે લાગે છે.
જો, મમ્માએ કેવું કર્યું? બાય કરી આપ્યું.
બાય બોલાવી.
<laughs> વર્ધને ફર્સ્ટ ટાઈમ મને આવી રીતના ચોટીમાં જોઈ છે. હું કોઈ દિવસ વાળતી નથી ને ચોટલો, એટલે એને બહુ જ નવાઈ લાગી. વર્ધન, જોતો કેવું કર્યું મમ્માએ?
જુઓ કેવું બોલાવી છે.
ઈ મમ્માના હેર કેવા થઈ ગયા? ગમ્યું તને? હે, <laughs> વાવ.
અમે લોકોએ બહારથી મોમોઝ સ્ટીમ કરાવીને, પેક કરાવીને અહીંયા ટી પોસ્ટમાં ખાઈ રહ્યા છીએ. હું અને મારી બેન બહાર ખાવા ગયા હતા, તો કિનલ માટે પેક કરાવીને લઈને આવ્યા ટી પોસ્ટમાં.
મારી ફેવરેટ જગ્યાએ આ લોકો ખાવા ગયા હતા ને, તો મને ખાવા હતા. તો અમે લોકો છે ને નક્કી નતું કે ટી પોસ્ટમાં આવીશું, પણ આઈને આ ઠંડા થઈ જાય પેલા હું ખાઈ લઉં ને.
અમે મેગી મંગાઈ છે. હેલો, હનીએ મેગી મંગાઈ છે. અને હની, મારી જોડે શું ટ્રેજેડી થઈ કહીએ આપણે? થયું કે મેં હોટ ચોકલેટ મંગાવ્યું, તો હોટ ચોકલેટ મંગાવ્યું તો હની પણ એવું કહેતી હતી કે હું ટેસ્ટ કરું, જો મને અહીંયાનું હોટ ચોકલેટ ભાવે ને તો હું મંગાવું. અને હની, હા, એ ટીપોસ્ટ ફર્સ્ટ ટાઈમ આવી છે, તો મેં કીધું મંગાય, વાંધો નહીં, પણ પહેલાં તો મારું ટેસ્ટ કર.
કેમ કે હું ફર્સ્ટ ટાઈમ ટીપોસ્ટ આવી છું.
તો હનીએ સહેજ ટેસ્ટ કર્યું અને મેં તો સિપ સિપ કરીને ખાસું એવું પીધું બી ખરા નહીં. રિદ્ધિને ભગું તો કોઈ દિવસ બહાર કોફી ને એવું તો પીવે જ નહીં, કેમ કે એ લોકોને ઓલવેઝ શરદીનો પ્રોબ્લેમ હોય છે. અને અમે બંને પીધી અને પછી જેવું હું મિક્સ કરતી હતી ને તો બહુ જ મોટો વાળ આવ્યો.
બહુ મોટો નતો, થોડો નાનો હતો, પણ બહુ ગંદો વાળ હતો.
હા યાર, વાળ આવ્યો, વાળ ગંદો જ હોય ગાળ.
તો પછી અમે લોકોએ એની જગ્યાએ મેગી મંગાવી દીધી.
તો મને તો એટલી, હા, એટલી ચિતરી ચડી ગઈ ને, મતલબ મને હું ક્યારની તો શાંતિથી બેસી જ રહી નહીં, મને આમ એટલી ચીડ આવી ગઈ ને કે છી યાર, મેં આવી હોટ ચોકલેટ પીધી. ભગુ, તો અત્યારે હવે હની મેગી ટેસ્ટ કરીને
I am eating
કિનલે મને
કહેશે.
Maggi.
કીધું કે અહીંયાની મેગી બહુ મસ્ત આવે છે.
તો હા અ, હા, ટી પોસ્ટની મેગી મને બહુ જ ભાવે છે, બહુ જ.
હું ખાઈશ મેગી તો.
હું ને બપ્પુ ઓલવેઝ એરપોર્ટે ખાઈએ જ છે. તો તમે લોકો બી ટેસ્ટ કરીને મને કહો કે કેવી છે. વેજી વિધાઉટ વેજીટેબલ.
વિધાઉટ વેજીસ વાળી મંગાવી.
ઊંધી બેઠેલી હોય ને તો બૂમ પાડીને કીધું કે ભાઈ, વેજીટેબલ.
<laughs> કેવી છે હની? તને ભાઈ બહુ વાર કરી. <laughs> સાચે ભંગુ?
બહુ મસ્ત છે.
પણ કોઈ ટેસ્ટ નથી આવતો.
એને શરદી થઈ છે ને એટલે કેમ કે ટેસ્ટ નથી.
એટલે એને એવું કહેતી હતી કે હું કોફી કે ચા કે કઈ મંગાવું.
ચા પીવું આદુવાળી તો કદાચ સારો લાગે.
હા,
મને ટેસ્ટમાં થોડી વાર લાગે.
વાર લાગી પણ સારો છે ને?
મને ટેસ્ટમાં વાર લાગે છે.
અચ્છા, ઓકે. હો, રિધિ, તાર નથી ખાવી?
ના, હું ખાલી ટેસ્ટ કરીશ, મને ઈચ્છા નથી.
ઓકે, મેં પણ મોમોઝ ખાધા ને એટલે હું બી ખાલી ટેસ્ટ જ કરીશ.
તો મેગી મારું હની માટે.
હા, ના ના, ખાઈશ ખાઈશ, don't worry. તને ટેસ્ટ ના આવતો હોય ને તો તું ના ખાતી.
હું ને કિનલ ખાઈ લઈશ.
હા, હું ને હની ખાઈ લઈશ. અમને બેન તો પ્રોપર ટેસ્ટ આવે છે. ઓકે, તો બાય બાય, મળીએ હવે જલ્દી જલ્દી મળીશું.
બાય બાય.
હવે આઈ એમ ગોઈંગ ટુ સસુરાલ.
હવે ઉત્તરાયણ પર મળીશું કદાચ.
હા, ઉત્તરાયણ પર મળીશ. યે, ચાલો રિદ્ધિ, તું આવે છે ઉપર?
શું કે આ તો વાત કદાચ દિવસ સુધી પહોંચી. હા.
ઓકે, ચલો ભગુ, બાય બાય, મળીએ જલ્દી જલ્દી ઉત્તરાયણમાં.
બાય બાય.
Bye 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 bye. હેમાંગનો આજે એકદમ લંગોટિયો ફ્રેન્ડ જે નાનપણનો છે એ આવ્યો છે, પાર્થ. હેલો પાર્થ, કેમ છે?
હા,
પાર્થ આવે ને એટલે અમને મજા આવે નહીં હેમાંગ? પાર્થ વગર અમને છે ને, જ્યારે હેમાંગ આવે ને પાર્થને લઈને આવે એટલે હું કહું ભાઈ પાર્થને લઈને આવે તો મજા આવે. શું કેવું પાર્થ?
વાત સાચી.
હે ને, હમણાં પાર્થ મને કંઈક કહેતો તો, શું કહેતો હતો કે?
દીદી, તમારો વિડીયો સારો હોય છે.
હે ને, હે
હા, યુટ્યુબ.
પણ આ દેખાઈ આવે તું ગભરે ગભરે બોલે.
ને, અરે ના, એટલે મેં નહીં, ના, મેં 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 એને એવું કીધું, મેં કીધું તું છે ને હું તને વ્લોગમાં લઉં ને તો તું વ્લોગમાં બોલજે. અને પાછું મને એવું કીધું તું ટીવીમાં જોઉં છું, એટલે મેં કીધું તને વ્લોગમાં લઉં ને તો તું ટીવીમાં બી તને જોઈ શકે, એટલે તું બોલ. તો કે સારું. અને અત્યારે જો ગભરે ગભરે કે બોલે.
ના ના ના,
ફર્સ્ટ ટાઈમ આવ્યો છે ને કેમેરા.
હા, ફર્સ્ટ ટાઈમ કેમેરા ફેસ કરે છે એટલે.
ગભરાઈશ નહીં તું.
બાકી હું મારી જોડે જ વાત કરે છે એવી રીતે બોલ તો કઈ નહીં. હમણાં કેટલું એમ નહીં, હમણાં કેટલું ફ્રીલી બોલ્યો નહીં હેમાંગ એ રહ્યો.
તું ફ્લેશ બંધ કરીને વાત કરો છો.
બોલ ને, બોલ ને.
ફિફ્ટી કે થાય એવી આશા રાખો.
હંડ્રેડ કે
ફિફ્ટી કે તો પહોંચો, હા, બરાબર
પેલા ફિફ્ટી તો થાય,
ફિફ્ટી તો થવા
છે.
પછી
દે, પછી
પછી
હંડ્રેડ
હંડ્રેડ.
હંડ્રેડ પહોંચશું.
પહોંચશે.
Step by step,
hmm step by
અચ્છા, step by step.
આપણે ડાયરેક્ટ નહીં કૂદવાનું, lift પકડવાની નહીં.
Okay, thank you. તે કીધું ને તો પાક્કું થઈ જ જશે, થઈ જશે જલ્દી જલ્દી. બધાને કહી દે કે સપોર્ટ કરજો, હે ને?
સપોર્ટ કરજો Everyone.
Thank you, thank you Parth. ચલો ચલો, bye, good night.
Bye bye, good night, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
હવે હું બી ઉપર જાઉં. ચલો બાય.
બાય.
અહીંયા મમ્મી જેનીને લઈને આવી છે નીચે, વજન સૂઈ ગયો.
સુઈ ગયું.
ચલો તો આપણે જઈએ હવે.
હમણાં પૂછી.
અમે ઘરે આવી ગયા છે ને આટલા ટાઈમ પછી ચોટી વાળી છે ને તો એટલું આમ અજીબ અજીબ લાગે છે ને. પહેલાં મારો ચોટલો હતો, હવે તો ચોટી થઈ ગઈ છે. પણ કંઈ નહીં, કંઈ નહીં, હોતા હૈ, ઘર કી ખેતી હૈ, बढ़ જાએંગે. So guys, that's it for the day. અને હા, મળીએ કાલે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye.